બરાબર. તો દોસ્તો, હાલો મારા દોસ્તો, અમે શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. આજે ઉત્તરાયણ છે ને, હેપી ઉત્તરાયણ. તો આગળ જોતા રહો, મહાદેવ નું શૂટિંગ કરવાનું છે, કેવી મજા આવે છે મારા દોસ્તો. અને આ અમારે કલેજો ભૂસો થઈ ગયો છે, વેફર ખાય છે અને આ છોકરું ગાડી ચલાવે છે.
આ મારા ભાઈ વાળ ઊંચા કરવા માંડ્યો કે હારે રીલ બનાવશે, પણ મને નથી ગમતા એના વાળ મોટા ઊંચા ઊંચા.
મસ્ત મજાનું લોકેશન તો દોસ્તો જોઈ શકો છો તમે, જોરદાર છે અને કેવી મજા આવે જોતા રહેજો. અને આ રહ્યા અમારા ગુલાબભાઈ, શૂટિંગ કરે છે.
કમલેશભાઈ, કેવું શાંતિ ને?
કે બાજુ આવ્યો?
જોરદાર લોકેશન છે, તો જોતા રહો.
અને સુભાષભાઈ કઈ ગયા?
આ બાજુ ચાલુ છે આપણે.
ચાલો, પેલી પાર્ટી તો નીકળી ગઈ તો અને બતાવો, એક ભાઈ તો કેમેરામેન છે, જો ઠેઠ ત્યાં પહોંચી ગયા છે.
ગુલાબભાઈ એમનું કામ ચાલુ રાખ્યું છે.
હા ભાઈ.
કેમ છો, મજા?
બસ મજામાં ભાઈ. અમારા સુભાષ બારિયા બ્લોગ ને?
હા.
SP blog. તો મિત્રો, દરેકને વિનંતી કે એસબી બ્લોગને તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો અને સપોર્ટ કરજો ભાઈને. ખૂબ ખૂબ સારા બ્લોગ બનાવે છે. મેં બી જોઉં છું, ક્યારેક ક્યારેક રોટલાથી બનાવે છે, ખબર ને તમને?
હા.
બરાબર છે. ક્યારેક તો તમને કંઈક નવું નવું બતાવે છે. તો એસબી બ્લોગમાં
કાઢો, મારને શું કરવાનું તને?
અમારા જે ડાયરેક્ટર અને કેમેરામેન પણ સાથે છે અહીંયા અને સારી ટીમ છે. આજે ઉત્તરાયણ છે પણ તોય પણ આપણે શૂટિંગની કમી નહીં મૂકવાની ભાઈ. તો એસપી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. આજે કંઈક તમારા માટે નવું લાવશું.
ઓકે, મળીએ.
મળીએ મળીએ.
કેવું?
સુધી નહીં કરે. હા, હું બીજા ઓર્ડર મેં હું જે કે કર.
હા.
વગાડ વગાડ.
કશું આવડે નહીં. મોઢું કા બોલે, પણ મોઢું કા બોલે?
ગાયન ચડાવ.
સડા સડા.
મારી મારી શીખને.
હા, આગળ આગળ.
કેટલે કાયો?
નહીં આવડે, રહેવા દો, ધંધો નહીં.
હડો, એક ગીત ગાઈ નાખું મેં. ભલા, એક ગીત ગાઈ નાખું.
હા.
ઓમ ત્રંબકમ યજમાહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ.
અરે તને યાર પૂરા મંત્રી બોલતે
મંત્રી મન.
હા, વાગતું નહીં મારથી.
એસબી એ.
પણ નાક તો દેખાવ જોશે ને એમ.
આ ઊભો રાખવા હારું આવી લીધો, બીજો દે તો નીકળો ભાઈ.
હા.
પણ ઊભો રાખવા હારું આવો લીધો. એવું આટલો જાડો હતો યો.
પેલા એમ કે જેમ ફાવે એમ વળશે, વાળે છે એમ વળશે એમ કે
હવે આપણે આટલા જ ખલે ને, આટલા જ જોઈએ ને આપણે એમ ને, બરાબર?
આટલે આટલે કે હા.
એમ ફાવે એમ વળશે, બરાબર?
આમાં સોસલો મિલે નથી નાખો.
આયુ
મેકઅપ મેં મને આપણે આને બનાવવાનો છે.
હવે લબણી ચાલે આપણે લપા નહીં લેવા પડે.
કોને મનસોલા?
ના, શીખી જશે, પૈસા મળે એમાં.
અરે પાર આવડી જાય.
કરવાનું.
ના, આપણે સુભાષભાઈ બરાબર છે
વાળ છે ને
નહીં? કમલેશભાઈ, સુભાષભાઈ, હા અમે તો નહીં એમ કાલો કાલો ફોન નહીં ઉપાડે છે.
આપણે રેવા દે આપણે.
આપણે જેવું પાડે એવું રગડાવેલા તો એમ કે
1000 રૂપિયા.
તો મને શીખવાડે હું બોલવાનું છું.
ગુરુ બ્રહ્માળો કે નાખ્યો?
તમને આવડે તો મને આવડતું પડે.
ના, એટલે મતલબ હલકું હોય એમ.
મને પેલું ભાઈ સાથે જમી વળે આવડે.
ગણપતિ ભગવાન કી જય, ગજાનંદ ગણપતિ ભગવાન કી જય.
જય જય.
તો દોસ્તો, અમારું શૂટિંગ ચાલુ થાય છે અને હવે સ્ટાર્ટ કરવા પડે. ભગવાન શિવ બન્યા છે, બરાબર છે? અને પૂજા કરી લઈએ પહેલાં તો આપણે પૂજા કરવી જરૂર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમસ્કાર.
આવી ગયું બધા, આપણે બોલી દીધું, આવી ગયું. મારા ના હોય બધું આવી જાય એમ મોટા ભાઈ.
ગુલાબભાઈ શું થયું? જગત પાડવા મથી લીધું. ચાલો ચાલો ફોડો ને.
હર હર મહાદેવ,
હર
હર હર મહાદેવ.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
ગણિત રાખું છું.
નહીં, આ સાહેબો જેમ કે એમ જ કરવાનું. ડાયરેક્ટર સાહેબ આપણે એમને બધું અનુભવ
હા, એમ એમને ખ્યાલ હોય.
પણ યાદ કરાવી દઈએ.
લક્ષણ તમે છે ને વોચ બનાવો.
ઓકે,
લાવ પડશે ચાલુ લાગી.
બરાબર.
ગિમ્બલ
તો દોસ્તો, મહાદેવ મળી ગયા છે, દર્શન કરી લીધું છે.
માલું ડુંગરમાં મળ્યા, ડુંગર.
આવો માલુ ગામના ડુંગરમાં.
હા, યસ.
તો મસ્ત મજાનું આલ્બમ શૂટિંગ લઈને આવી રહ્યા છે દોસ્તો.
ખૂબ મહેનત કરે છે બધાએ, ખૂબ મહેનત કરે છે. તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો.
ગુલાબ બારિયાની ચેનલ પર આવશે, તો જોઈ નાખજો.
અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમારી ચેનલ શું છે?
SB vlog.
હા, SB બ્લોકને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. હર હર મહાદેવ. હા, કંઈક બીજું કરવાનું કરજો.
હા, કંઈક બીજું કરાવો તો કરાવજો. પેલું ઘરથી નીકળી ગયા ને
હવે હમણાં ફરીને એકવાર એમ કરો.
પાછળથી. હા, યસ, ઓકે, બરાબર દેખાય ને?
હા, Okay okay.
બીજો આ રીતનું સાથે પડે.
ટેન્શન થી હમણાં ગુલાબભાઈ ચાલીને આવશે ને આવશે ને આવશે.
બીજો
એક્શન. ઓકે.
હેલો મિત્રો, શૂટિંગ કરવાની મોજ પડી ગઈ છે અને આ સોંગ જે વાગે છે એ પોતે મહાદેવે જ ગાયું છે. તો કેવું સોંગ છે એ પણ કોમેન્ટ કરજો. અને ઓલા રે અમાર ગુલાબભાઈ, ડાન્સ કરો ભાઈ થોડોક. <laughs>
એમ
તો ફાઇનલી દોસ્તો નાસ્તો આવી ગયો છે. મહાદેવને પણ ભૂખ લાગી.
જોરદાર લાગી.
હવે ખાસું વેફર પછી મોજ કરશું.
ભાઈ કોટન નહીં જવા, ચોકડી નહીં જવા.
હા, તે કશો વાંધો નહીં દા.
તો તમે જોતા રહેજો અને નેક્સ્ટ વિડીયો કાલે પણ આવશે, તો જોતા રહેજો,
ના, તમે બ્લોગ બનાવો, અમે કંઈક કોમેડી જેવું કરીએ.
લાઈક શેર કરવાનું પાછા ભૂલતા નહીં.
જોરદાર મજા આવશે.
બહુ મહેનત કરી છે આજે બધા ભાઈઓને.
હા
હમણાં કેટલા વાગે ટાઈમ? 4 વાગે જેવો નાસ્તો મળ્યો છે આજે. તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો. હર હર મહાદેવ.
સર સર,
હર હર મહાદેવ મિત્રો.
હા, મળશું પાછા આવતા હોય લોકો.
તો અત્યારે અમે ફાઇનલી કે શું કહેવાય કે નાસ્તો લઈને આવી ગયા છે.
અને અમે તમે કે અમે દુકાને દુકાને ખાના આવ્યા છે.
ના, એટલે શું છે મતલબ
યશભાઈ, ભૂખ લાગી? ગુલાબભાઈ કેવી મજા આવે?
હા ભાઈ,
थोड़ा सा खाली नाश्ता कर लिए और इतना क्या थोड़ा सा भूख लगी है।
થોડા થોડા ભૂખ લાગતા હે,
भूख लगता है।
મહાદેવ.
થોડા થોડા તરસ લાગતા હે.
થોડા થોડા ખાતા હે, થોડા થોડા પાણી પીતા હે, ઘણા થાકી ગયેલા હે, તો નાસ્તા કરતા હે. ના લા ભાઈ,
ઓકે, પણ તમે
થઈ જાય. હા, યસ, તમારે આવવા પડે સ્ટુડિયોમાં. સ્ટુડિયો મજા તો બધા સ્ટુડિયો બદલ આપણે યોગેશ વાળા સ્ટુડિયો.
કટ. શ્યામ અમર રજા.
તો ફાઇનલી દોસ્તો શૂટિંગ થઈ ગયું છે અને પાર્ટ 2 કાલે આવશે. અને આજ માટે આટલું છે, તો જોતા રહેજો. અને હા, કેવો વિડીયો લાગ્યો એ પણ કહેજો અને વિડીયોને જેટલો પણ એટલો શેર કરજો અને સપોર્ટ કરજો મારા દોસ્તો. અને આ છે મહાદેવનું કેરેક્ટર ભજવનારા, મસ્ત બધું ગોડલીવાળા છે.
વીઆર નાયક ગોદલી,
શું નામ છે આપણું?
વીઆર નાયક, વીઆર નાયક.
શું? હા, વીઆર નાયક ભાઈ જોરદાર છે અને કાલે મળશે. અને અમારા ગુલાબભાઈને હા જેલા હા કરે છે.